Good morning, hallelujah. ખ્રિસ્ત ઈસુના પ્રેમી નામમાં હું રમેશ તથા આપ સર્વને પ્રેમી સલામ પાઠવીએ છીએ અને અમારી આ ચેનલ Gujarati Bible રીડિંગમાં આપનું હૃદયથી સ્વાગત કરીએ છીએ. જો હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, કે જેથી અમારા નવા વિડીયો જે આવે એનું તરત નોટિફિકેશન આપણને મળી શકે. વિશેષ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. આ સમય આપણને મળ્યો છે પિતા બાપના પવિત્ર વચનો વાંચવાને માટે. તે વચનોમાં જઈએ એ પહેલાં ટૂંકી પ્રાર્થના કરીશું અને પછી આપણે વચનમાં જઈશું. Hallelujah, hallelujah. ખ્રિસ્ત ઈસુના નામમાં સર્વમાન, મહિમા અને ગૌરવ તમને યોગ્ય છે એવા અમારા ત્રાતા, અમારા મસ્તકો નમાવીને અમે તમારી સમક્ષ આવ્યા છે, ત્યારે તમે અમારી સહાયતા મદદ કરો. અમને આજે તમારા વચનો વાંચવા માટે તમે મને આ સમય આપ્યો, એ સમયને તમે આશીર્વાદિત કરો અને આ વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો. બાપ, આ વચનો વાંચીએ, સમજીએ, જીવનમાં ઉતારીએ તેને માટે પણ અમારી સહાયતા મદદ કરો. અને જે શ્રોતાઓ આ વચનો સાંભળે છે તેઓની ઉપર પણ તમારી આશીષની વર્ષા થવા દો. તમારા હાથોમાં મુકાતા અમને તમારામાં દોરો ચલાવવાને વાપરજો પિતા. આમીન, આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું દસમું પુસ્તક બીજો શમુએલ અને તેનો પંદરમો અધ્યાય. ત્યાર પછી એમ થયું કે આબ્શાલોમે પોતાને માટે રથ, ઘોડા તથા પોતાની આગળ દોડવા માટે પચાસ માણસો તૈયાર કર્યા. અને આબ્શાલોમ વહેલી સવારે ઉઠીને દરવાજાના રસ્તાની બાજુએ ઊભો રહેતો અને એમ થતું કે કોઈ માણસની એવી ફરિયાદ હોય કે જેના ચુકાદા માટે રાજા પાસે જવું પડે, ત્યારે ત્યારે આબ્શાલોમ તેને બોલાવીને પૂછતો, તું કયા નગરનો છે? ત્યારે તે કહેતો, તારો દાસ ઇઝરાયેલના અમુક કુળમાંનો છે. આબ્શાલોમ તેને કહેતો, જો તારી ફરિયાદ ખરી તથા વ્યાજબી છે, પણ તારું સાંભળવા માટે રાજા તરફથી ઠરાવેલો કોઈ માણસ નથી.
વળી આબ્શાલોમ કહેતો, આ દેશમાં મને ન્યાયાધીશ ઠરાવવામાં આવે અને દાવા કે તકરારવાળો દરેક માણસ મારી પાસે આવે ને હું તેનો ફેંસલો કરું તો કેવું સારું! અને એમ થતું કે કોઈ માણસ તેને નમસ્કાર કરવા માટે પાસે આવતો ત્યારે તે હાથ લાંબા કરીને તેને ભેટીને તેને ચુંબન કરતો. ઇઝરાયેલના જે માણસો રાજા પાસે ન્યાય માગવા આવતા તે સર્વની સાથે આબ્શાલોમ એ પ્રમાણે વર્તતો. એ પ્રમાણે આબ્શાલોમે ઇઝરાયેલના માણસોના હૃદય હરી લીધા. ચાર વર્ષ પછી એમ થયું કે આબ્શાલોમે રાજાને કહ્યું, મેં Jehovah આગળ માનતા રાખી છે, તે ઉતારવા માટે કૃપા કરીને મને હેબ્રોન જવા દો. કેમ કે હું અરામના ગશૂરમાં રહેતો હતો ત્યારે મેં એવી માનતા રાખી હતી કે જો Jehovah મને નક્કી યરૂશાલેમમાં પાછો લાવશે તો હું Jehovah ની આરાધના કરીશ. રાજાએ તેને કહ્યું, શાંતિએ જા. એટલે તે ઉઠીને હેબ્રોન ગયો. પણ આબ્શાલોમે ઇઝરાયેલના સઘળા કુળોમાં જાસૂસો મોકલીને કહાવ્યું, તમે રણશિંગડાનો અવાજ સાંભળો કે તરત તમારે કહેવું કે હેબ્રોનમાં આબ્શાલોમ રાજા છે. નોતરેલા બસો માણસો યરૂશાલેમથી આબ્શાલોમ સાથે ગયા હતા. તેઓ ભોળપણમાં ગયા હતા અને તેઓ કંઈ જાણતા ન હતા. આબ્શાલોમ યજ્ઞ કરતો હતો તે દરમિયાન તેણે દાઉદના મંત્રી અહીથોફેલ ગિલોનીને તેના નગરથી એટલે ગિલો નગરથી તેડાવ્યો અને બંડ ભારે થયું, કેમ કે આબ્શાલોમના પક્ષમાં લોકો સતત વધતા જતા હતા. અને એક સંદેશવાહકે દાઉદ પાસે આવીને કહ્યું, ઇઝરાયેલના માણસોના હૃદય અબ્શાલોમની તરફ છે. દાઉદે પોતાના જે સેવકો યરૂશાલેમમાં તેની સાથે હતા તે સર્વને કહ્યું, ઉઠો, આપણે નાસી જઈએ, નહીં તો આપણામાંનો કોઈ પણ અબ્શાલોમથી બચવાનો નથી. ઉતાવળથી નીકળો, રખેને તે આપણને જલ્દીથી પકડી પાડે ને આપણા પર આફત લાવીને તલવારની ધારથી નગરનો સંહાર કરે.
રાજાના સેવકોએ રાજાને કહ્યું, અમારા મુરબ્બી રાજાને જે કંઈ સારું લાગે તે કરવાને તમારા સેવકો તૈયાર છે. પછી રાજા તથા તેની પાછળ તેનું આખું કુટુંબ ચાલી નીકળ્યું. ઘર સંભાળવા માટે રાજાએ દસ ઉપપત્નીઓને જ રહેવા દીધી. રાજા તથા તેની પાછળ સર્વ લોક ચાલી નીકળ્યા અને રસ્તા પર આવેલા છેલ્લા ગઢ આગળ તેઓ થોભ્યા. તેના સઘળા સેવકો તેની પડખે ચાલતા હતા અને સર્વ કરેથીઓ, સર્વ પલેથીઓ તથા સર્વ ગીતીઓ, એટલે ગાતથી તેની પાછળ આવેલા છસો માણસો રાજાની આગળ ચાલતા હતા. ત્યારે ઇતાઈ ગીતીને રાજાએ કહ્યું, અમારી સાથે તમે પણ કેમ આવો છો? તમે પાછા જાઓ ને રાજા પાસે રહો, કેમ કે તમે પરદેશી ને વળી સ્વદેશ વિયોગી છો. તમે પોતાના સ્થાને પાછા જાઓ. વળી તમે કાલે જ આવ્યા છો ને હું તો મન ફાવે ત્યાં જાઉં છું, તો શું હું તમને આજે અમારી સાથે અહીં તહીં અથડાવું? તમે પાછા જાઓ ને તમારા ભાઈઓને પાછા લઈ જાઓ. દયા તથા સત્યતા તમારી સાથે હોજો. ઈતાએ રાજાને ઉત્તર આપ્યો, જીવતા Jehovah ના તથા મારા મુરબ્બી રાજાના સોગન કે જ્યાં જ્યાં તમે જશો, ત્યાં મરવાનું હોય કે જીવવાનું હોય, તો પણ ત્યાં હું પણ નક્કી જઈશ. અને દાઉદે ઈતાઈને કહ્યું, તમે પેલે પાર ઉતરી જાઓ. તેથી ઈતાઈ ગીતી, તેના બધા માણસો તથા તેની સાથેના બધા બાળકો પેલે પાર ઉતરી ગયા અને આખો દેશ પોક મૂકીને રડ્યો ને બધા લોક પેલે પાર ગયા. રાજા પંડે પણ કિદ્રોન નાળું ઉતર્યો અને બધા લોકો રાનના માર્ગ તરફ પેલે પાર ગયા. અને જુઓ, સાદોક તથા તેની સાથે સર્વ લેવીઓ ઈશ્વરના કરારનો કોષ ઉંચકીને આવ્યા. અને તેઓએ ઈશ્વરનો કોષ નીચે મૂક્યો ને સર્વ લોક નગરમાંથી નીકળી રહ્યા ત્યાં સુધી અબ્યાથાર ઉપર ગયો. અને રાજાએ સાદોકને કહ્યું, ઈશ્વરના કોષને પાછો નગરમાં લઈ જાઓ. જો હું Jehovah ની દ્રષ્ટિમાં કૃપા પામીશ તો તે મને પાછો લાવશે ને આ કોષ તથા તેનું રહેઠાણ બંને મને ફરી બતાવશે. પણ જો તે એમ કહે, હું તારા પર રાજી નથી, તો જો, હું આ રહ્યો. જેમ ઈશ્વરને સારું લાગે તેમ તે મને કરે.
વળી રાજાએ સાદોક યાજકને કહ્યું, શું તમે પ્રબોધક નથી? તમારા બે દીકરાને, એટલે તમારા દીકરા અહીમાઆસને તથા અબ્યાથારના દીકરા યોનાથાનને તમારે સાથે લઈને શાંતિએ નગરમાં પાછા જાઓ. તમારી તરફથી મને ખાતરીદાયક ખબર નહીં મળે ત્યાં સુધી હું રાન તરફના આરા આગળ થોભીશ. માટે સાદોક તથા અબ્યાથાર ઈશ્વરનો કોષ પાછો યરૂશાલેમમાં લઈ ગયા અને તેઓ ત્યાં રહ્યા. દાઉદ રડતો રડતો જૈતુન પર્વતના ઢોળાવ પર ચડ્યો. તેનું માથું ઢાંકેલું હતું ને તે ઉઘાડે પગે ચાલતો હતો. તેની સાથેના સર્વ લોકમાંના દરેક માણસે પોતાનું માથું ઢાંક્યું હતું ને તેઓ રડતા રડતા ઉપર ચડ્યા. કોઈએ દાઉદને કહ્યું, અહીથોફેલ આબ્શાલોમ સાથેના બંડખોર લોકોમાં છે. દાઉદે કહ્યું, હે Jehovah, કૃપા કરીને અહીથોફેલની સલાહને તમે મૂર્ખતામાં ફેરવી નાખજો. પર્વતના શિખર પર જ્યાં ઈશ્વરનું ભજન કરવામાં આવતું હતું ત્યાં દાઉદ આવ્યો. ત્યારે એમ થયું કે જુઓ, હુશાઈ આર્કી તેને મળવા આવ્યો. તેનો ડગલો ફાટેલો અને તેના માથા પર ધૂળ હતી. દાઉદે તેને કહ્યું, જો તું મારી સાથે આવે તો તું મને ભારરૂપ થઈ પડે, પણ જો તું નગરમાં પાછો જઈને આબ્શાલોમને કહે, હે રાજા, હું તારો સેવક થઈ રહીશ, જેમ ગતકાળમાં હું તમારા પિતાનો સેવક હતો તેમ હવે હું તમારો સેવક થઈશ, તો તું મારી ખાતર અહીથોફેલની સલાહ નિષ્ફળ કરી શકીશ. વળી તું સાદોક તથા અબ્યાથાર યાજકો તારી સાથે ત્યાં નથી? તેથી એમ થશે કે જે જે વાતો રાજાના ઘરમાંથી તારા સાંભળવામાં આવે તે તે સર્વ તું સાદોક તથા અબ્યાથાર યાજકોને કહેજે. જો, ત્યાં તેઓના બે દીકરા, એટલે સાદોકનો દીકરો અહીમાઆસ ને અબ્યાથારનો દીકરો યોનાથાન તેઓની સાથે છે. અને જે કંઈ તમે સાંભળો તે તમે તેઓની મારફતે મને કહાવી મોકલજો.
તેથી દાઉદનો મિત્ર હુશાઈ નગરમાં ગયો અને આબ્શાલોમ પણ યરૂશાલેમમાં આવ્યો. પ્રભુ, આ વાંચેલા વચનોને સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો.
પ્રાર્થના કરીએ. હે પરમ પિતા પરમેશ્વર, રાજાના રાજા અને પ્રભુના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ, કે સવારથી અત્યાર સુધી સાચવ્યા, સંભાળ્યા, દોરો છો, ચલાવો છો પ્રભુ, એ સરળ માટે અમે તમારો આભાર માનીએ છીએ. જે લોકો બીમાર છે તેઓને તમે સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોના નાથ તમે થજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો અને એ દ્વારા અનેક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. પ્રભુ પિતા, અમે શું માગીએ? કારણ કે સઘળું તમે અમને તમા અમારી જરૂરિયાત પ્રમાણે બધું પૂરું પાડો છો, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. ત્યારે બાપ, જે સુંદર અત્યારે તમે અમને તક આપી છે તમારા વચનો વાંચવાને માટે, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. અને તમને વચન વાંચવાને માટે પણ સહાય મદદ કરી એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આ વચનો શ્રોતાજનો સાંભળે ત્યારે બાપ, એમના હૃદયમાં તમને વાત અને વ્યવહાર કરજો અને આ તમારા વચનો મારફતે પ્રભુ કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. એ લોકોના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ. ફરીને અમે મળે ત્યાં સુધી તમે અમારી સાથે એના પાસે રહેજો. અમારા પાપ ગુના ગ્રહની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝારીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન.
આમેન, આમેન.